જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ લગ્નમાં, એટલે આજે હલ્દી રસમનો કાર્યક્રમ છે. તો આપણે જુઓ હલ્દી રસમ બતાવીએ. આપણે હસ્તીબેનના આ હલ્દી રસમનો કાર્યક્રમ શરૂ થાય છે. અમારી ચેનલમાં ન હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અહીંયા અહીંયા આમ જોવાનું કોઈ હસ્તી આનકોર.
માલક જો.
અરે આ 2000 ફોટો આવે ને તારો.
હનુમાન ચાલીસા ગાવ નકર.
ગીત તો ગાવા જોઈએ ને બધાને થોડા થોડા.
હનુમાન ચાલીસા ગાવ.
હા, બધા વિડીયો જોઈએ તો પછી ગીત નો આવે તો વિડીયો કેમ આવશે?
હા, તો મારી પાસે અહીંયા ધોકો. આ ડોસ્યું છે તો શીખી જાય કેમ ગીત.
રેડી.
તો બ્લડ તો આપણામાં થાય હો. સેમસંગ ઓલો આવે ને 2 લાખ નો ફોન હું તમને કહું. હે, આ જો કેનન છે, સોની.
કેનન.
તો હું લઈ લઉં.
જીતુ ફોન હાલે.
તમારે લેવાનો જ ભાઈ બ્લોગિંગમાં 60,000 રૂપિયાનો આવશે.
લેવાનો છે ને આપણે.
મેં આગળ વાત કરી એ જ છે.
એટલે મને નિરાંતે સમજાવવું પડે, સમજો ને.
એવું છે. એમ રહેવા દે, એ રહેવા દે. આમ જો.
ખોટું ખોટું હોય અડડા.
ના ના ભાઈ, ટકા લગાવી દે, વાંધો નહીં.
હા, લે પાસે રાખવાનું હોય. હા, બસ.
અડર રેક થોડું કહું પછી તો એક ન્યા જોવાનું છે, આ બાજુ નહીં. ન્યા જો, આ બાજુ નહીં. બસ રેડી. Okay ready. જોવાય ઊભા રહેજો, રહેજો.
એટલે આપણે શીખ કોટલો મારી એક લઈ લઈએ. આ થોડું પોહાય.
ના ભાઈ, ના આગળ વયો. મેં કીધું તમે પૈસા કરતા ને બધું ભરાઈ ગયા. આ બાજુ હાલ રેડી.
પાડવા તોય હું
એ
એ કાના આમ નો હોય.
એ કાલે કરી ગયો. હાલો આ બાજુ,
હા, બાજુ જો.
આ બાજુ. ચલો રેડી.
અહીં જોવો તો, અહીંયા મારી સાઈડ. બસ, અહીં જોવો. Ready ready.
નથી એના પર. એ તમે બે જતો. તડકાનો ઓલો આવે છે.
બેક લાઈટ આવે ને એટલે જોઈ લ્યો આ બાજુ.
કાનમાં, હા જો.
હા, અહીંયા. રેડી.
કેવો ગાલ, કેવો જરીક ગાલ કેવો.
હાથ લઈ ગયો તમે, હાથ હાથ. હા.
મોઢું તો નીચું રાખો એનું.
રેડી રેડી.
હાથમાં રાખવાના છે પૈસા.
અહીં જો તો, અહીં જો તો આ બાજુ.
બે બાજુ પૈસા આવે.
રેડી. જો તો બેન આ બાજુ. નમાઈ દો.
મહેંદી ખાલી આમનો હાથ. મહેંદી હલ્દી વાળા નો કરે. તમે વગર મહેંદી.